તો અહીંથી લઉં કે પેલી બાજુ લઈ? તો જો મિત્રો, અત્યારે તો સવાર પડી ગઈ છે ને અત્યારે વાગી ગયા છે ઓલરેડી મિત્રો 8:30. અને આજનો વ્લોગ એટલે કે આજનો વિડીયો અહીંયાથી આપણે સ્ટાર્ટ કરીશું. તો સૌથી પહેલાં તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. સ્વાગત છે તમને અમારા ન્યૂ વ્લોગમાં. અમારો વ્લોગ જો પસંદ આવે તો like, comment, share and channel subscribe કરવાનું ભૂલતા નહીં મિત્રો. બાકી જો આપણે પહેલાં પહેલાં તો વ્લોગ ચાલુ કરી દીધો અને આપણે હજુ ચા પીવાનું બાકી મિત્રો. જો ચા પણ બની રહી છે. તો ગાઈસ, જો સવાર પડી ગઈ, સુખનો સૂરજ ઉગી ગયો અને આપણે જઈ રહ્યા મિત્રો વહેલા વહેલા તો દૂધ આલવા માટે. બહેનો બહેનો તો ભરી દીધી, લાવાડો જલ્દી. ગાઈસ, જો આપણે જઈ રહ્યા છીએ વહેલા વહેલા તો દૂધ આલવા માટે. આપણે દૂધ આલવાનું મિત્રો ને આપણે પેટ્રોલ પુરાવા જવાનું એટલા માટે હું આવ્યો હતો. અને આપણે પછી જઈશું ઘેર, પહેલાં દૂધ ભરી આપીએ અને પેટ્રોલ પુરાવા. દૂધ પણ ભરી દીધું.
તો ગાઈસ, જોઈ રહ્યા છો એ જો આપણે ગામમાં સ્કૂલ અહીંયા બાળકોને ભણવાની, એટલે કે 1થી 8 ધોરણના અહીંયા સ્કૂલ હા આપણે. જો તો આપણે તમને સ્કૂલ પણ બતાવી દીધી આજે. અને આપણે જઈશું મિત્રો આમાં ઘેર, તો મળીએ સીધા ઘેર જઈને.
અને ગાઈસ, જોઈ રહ્યા છો, જો અત્યારે તો વાગી ગયા છે ફાઇનલી મિત્રો 9:30 ને આપણે ઉપર તો જો ઘેર આવી ગયા. અને આપણે અત્યારે જઈ રહ્યા છીએ ખેતરમાં પૂરા બાંધવા માટે, બાજરીના પૂરા બાંધવાના મિત્રો. તો આપણે જઈ રહ્યા છીએ. જો બાજરી પણ બાકી છે જો આપણે વાઢવાની, અને હવે થઈ જાય થોડાક દિવસની અંદર. બાજરી તો પાકી છે એક નંબર. અને આપણે જઈશું અત્યારે પૂરા બાંધવા માટે. જો બાજરી એક નંબર મિત્રો. અહીંયા જવાનું આપણે. તો આપણે પૂરા બંધ આજે તો અહીંના લો. તો અહીંથી લઉં કે પેલી બાજુ લઈ?
પપ્પા જોડે લઈ લે.
આવી રીતે ગાઈસ, તો ગાઈસ જો આવી રીતે પૂરા બંધી શકાય ખેતરમાં. બાજરી છે જો. પૂરા ચા પી લે પેલા. બોલ.
હીરા બાટો આવી ગયો. હાલ ઘરે આવ્યો.
આવ
ચાલીને આવી.
શું થાય? હા ને.
પાણી નહીં પીવું? બાટલો લેતા આવી જાય ને ઓયડી.
ફોન લેતા આવો.
ચોકન લે લે હો. બે લખી રંતા પપ્પા હું વળી બે રકમ બોલાવી.
ખેતરમાં ચા પીવાની મજા અલગ નહીં ને. બહુ દિવસ પછી પીધી આજ. કાલ ઊંધી પતા તો પતા નહીં. તો ગાઈસ, જો આપણે આટલા પૂરા તો બંધ, આટલા બાકી છે. અને ગાઈસ, આપણે જઈશું આમાં ઘેર, કેમ કે વાગી ગયા છે ફાઇનલી મિત્રો, 10:30 વાગવા આવે છે. આટલા પૂરા બંધ, અત્યારે તાપ પણ બહુ લાગે એટલે આપણે જઈશું ઘેર. કાલે ફરી આવશું. કાલ આવો ને લણ આવી નહીં ને એટલા વાર લાગે બધા તો. હા, એટલે બાકી હજુ અહીંયા મિસ બંધ એક ઘેર આવશે. હા, તો ગાઈસ, જો જમવાનું તો બની ગયું, આપણે ઘેર પણ આવી ગયા છે. તો પેલા જમી લઈશું. આખો ડેટ ગયો. રીંગણના બટાકાનું શાક જો, મસાલો મસાલો.
લે ના તઈ હેડો.
અરે મારી ખાઈ લે ના, તાર નહીં ખાવાનું.
થોડું કાઢ લેવાનું આટલું બધું. ઘેર તક કે તું દાસી ઘેર. અને બેસી તે તારી મેં પહોંચી.
મારીને જો સાધનો મળી જાય, આપણને ના મળી.
દર સાત તો મુવારી પોકી દઈ બોલ.
અમે એના મન બે 12 વાગે આવ્યા હતા દીપેશ્વરી નહીં તમે.
પણ હું 12 વાગે ત્યાંથી નહીં.
મજા આવી ગઈ પણ
ના હે પેલા નમાજ જેવો છોકરો આવ્યો ને
પગલા
આમ 12 વાગે જવાનું.
ફૂલવાના બધા આર જ હતા એની પાસે.
ના જવાય. ના જવાય. બરાબર.
હું મેં સહી આવે ને તેના પાસે આર જ હતા. મોકલ્યા છોકરા આરે બધા લીધા તો કહેવાનું હતું માતા હારે હે ને તો આ બહુ મારવાનું હતું બાપા.
તો પહોંચે તો ઠીક.
પછી તો કને સરાય શ્રીફળ સરાય અને પાછી કરે ને
હવે ત્યાં આપણે તો બાઈક હતો એને જવાતું મારી.
પાછી કરે તે એટલે બાર ભેગું બેગમાં છોકરા ભેગા
તો ગાઈસ, જો ફાઇનલ જમી લીધું, અહીંયા પપ્પા જમીને અહીંયા મારી નાસ્તો કરીને અમે જઈ રહ્યા મિત્રો પેટ્રોલ લેવા માટે. જો
જેટલા પોકો એટલા.
પોકી જવાનું, ના પોકો તો નહીં જતા. પેટ્રોલ શું ખાય? હા, મારે ચાવી ભૂલી જતો એટલે નો. અત્યારે તો ગાઈસ લીધી ઓલરેડી અને સવારે બાટલો પણ ત્યાં ના મળે એટલે. તો ગાઈસ, જો ફાઇનલી આપણે પેટ્રોલ પૂરે લીધું. અત્યારે ચાવી લઈને આવ્યા હતા. સવારે આવ્યો તો નહીં મિત્રો, સવારે ચાવી ભૂલી ગયો એટલે. જો આપણે જઈશું હવે આપણે પેટ્રોલ પૂરવા માટે આવ્યા હતા. તો ગાઈસ, જોઈ રહ્યા છો, જો અત્યારે તો વાગી ગયા છે મિત્રો ફાઇનલી 12:15 ને જો આપણે ગામમાં જઈને તો આવી ગયા અને આપણે અહીં તો નહીં ભાઈ પણ ફ્રેશ થઈ ગયા મિત્રો, કેમ કે અત્યારે તો ગરમીનો માહોલ એટલો હોય ને તો આપણે રોજ બપોરે નહીં જ છીએ. અને મિત્રો, અત્યારે આપણે આમાં શાંતિ આરામ કરીશું, કેમ કે થાક લાગ્યો મિત્રો. તો આપણે શાંતિ આમાં ઊંઘી જઈએ, 4-5 વાગે ઉઠશું શાંતિ. જો તાપનો માહોલ પણ એટલો હોય ને કે વાત ના થાય, ફૂલ તાપ પડે મિત્રો અત્યારે તો. અને ગરમી તો ચોય જવાય જ ના અત્યારે, એટલો ગરમી એટલી પડે ને તાપ એટલો પડે એટલા માટે. જો આપણે પૂરા પૂરા નાખી દીધા છે તો. હા, તો મિત્રો બોરી પણ નહીં ઘેર એટલે થોડું ઘણું ઘણું લાગે. જો મશીન કે ચાલુ છે. અને અહીંયા તો જો બાજરીના લોટની ઉખડી બનાવી આજે. હો ના, એક નંબર ઉખડી અને ઠરી નહીં બુની હજુ જો
બનાવી.
આમ બાજરીના લોટની તો જોરદાર લાગો અમે. અત્યારે તો અહીંયા આવ્યા છીએ હરિયું કરવા માટે. જો કાકડી જોઈ રહ્યા છે, કાકડી આપણે આમ જો કે જો સાફ થઈ ગઈ એકદમ. અને આપણે અહીંયા પાણી ચાલુ છે ને તો પાણી ભરવા માટે આવે છે. ચાલ, પાણી ભરવા માટે આવ્યા મિત્રો. જો પાણી તો ભરાઈ ગયું ને કાકડી તો એક નંબર છે મિત્રો. તમને બતાવું કાકડી મિત્રો, બાગી હોય તો. ફાઇનલી ગાઈસ, જો આજ તો કાકડી આપણને મળી ગઈ અને કાકડી કહેવાય અને આ ખાવાની એક નંબરમાં જાઓ મિત્રો. જો લીલીછમ આખા ખેતરમાંથી હા બધા એક નંબર કાકડી હતા. અને અહીંયા પોણી ચાલુ હો. જો અહીંયા આપણે પોણી ભરવામાં આવ્યા.
બે પાળિયા થઈ ગયું મિત્રો, જો લીલું સમ એકદમ. અને જો સૂરજ થવાની તૈયારી છે. ચલ મિત્રો, આપણે અહીંયા પાળીઓ વાળવા માટે આવ્યા હતા. આપણે કાકરી તોડી છે, જો આવી ગયો, આવી ગયા મિત્રો. તો જો મિત્રો, ફાઇનલી આપણે પાળી તો વાળી લીધી અહીંયા. આપણે છે પાળી વાળવા આવ્યા હતા અને અમે જઈશું આપણે ઘેર. કામ કામ એટલે મિત્રો બાજુ વાર લાગે બરાબર શું તો એટલે આપણે ઘેર ચા બા પી આવીશું પહેલાં. વેલા વેલા થઈ જાય એક નંબર. લીધી ને? નહીં લીધી એવું લાગે. હું ચા ચા પેલી પાપડે બનાવી. વાળજી દો હોય જી. અહીંયા તો ચા પીએ હે યા બોલી દો હોય જી નહીં.
ચોય દોવાની હે.
એક બાકી હે.
તાને.
હા? પેલા મસ્તી. આ તો કાંતરી હે ને, આમાં જાવ પણ ખાવાની.
મેં તો ખાતો.
તો ગાઈસ, જોઈ રહ્યા છે, જો ચા તો પી લીધી અને અહીંયા તો આપણે મમ્મીને તો ભેંસ દોઈ દોઈ. હા ના દોઈ બની દો એક નંબર શેટો રહું મી તો આ તો મારે. જો મિત્રો, ભેંસ દોવાનું ચાલુ થઈ ગયા. અહીંયા ભેંસ છે. આ તો જમવા જવાનું હોય ને, પેલા મજૂરો ગયા જવાના એટલે. તો ગાઈસ, જોઈ રહ્યા છો, જો અત્યારે તો વાગી ગયા છે મિત્રો ફાઇનલી 8:30 અને આપણે જઈએ આજે તો જઈએ બની.
જમવા.
જમવા જઈએ મિત્રો આપણે આપણા ઘેર જ કાકાના. તો મિત્રો, તો આપણે પહેલાં જમી આવીશું શાંતિથી, કારણ કે બધાને જમવાનું. તો મિત્રો, તો આપણે જઈ રહ્યા છીએ, હું અને મમ્મી બંને, અને જમીન પછી આપણે પાછા આવશું મિત્રો. બાઈક તો ત્યાં જો ફાઇનલી આપણે જમવાનું લઈ લીધું છે. ભાઈ પણ હંગર હતો, તો જમી લઈ પેલા શાંતિ કે આવકની સિસ્ટમ મને મળી ગઈ છે આવકની.
સંજય, તું કઈ વાત જોઉં? કોઈ આપવાનું કેવા હતા ને?